જય જય જગન્નાથ, હાથી ઘોડા પાલકી, જય કનૈયાલાલ કીના ભક્તોના નાદ વચ્ચે ભગવાન જગન્નાથજી, ભાઈ બળદેવજી અને બહેન સુભદ્રાજી સાથે નગરની પરંપરાગત નગરચર્યાએ નિજ મંદિરથી નીકળ્યા છે. તો અમદાવાદ શહેરના વિવિધ વિસ્તારોમાં ભાવિક ભક્તોમાં રથયાત્રા નીકળવાનો અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. તો મોટી સંખ્યામાં ભાવિકો એકત્રિત થઈ ભગવાનના દર્શનનો લાભ લઈ રહ્યા છે. તો આ બધાની વચ્ચે શહેરના સરસપુર અને દરિયાપુરમાં વરસાદી માહોલ વચ્ચે રથયાત્રા પર અમી છાંટણા થયા હતા. તો ભગવાન મોસાળ સરસપુર પહોંચતા સામાન્ય વરસાદની શરૂઆત થઈ હતી. જોકે અમી છાંટણા થયા બાદ વરસાદે વિરામ પણ લઈ લીધો હતો. તો આ વખતે રથયાત્રામાં અનેકવિધ શણગારો જોવા મળ્યા છે. ગજરાજ, ઓપરેશન સિંદૂર સહિત લોકજાગૃતિ દર્શાવતા ટેબ્લો રથયાત્રામાં આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. તો ભગવાન જગન્નાથના મોસાળમાં ભક્તોને જમણવારનું આયોજન કરાયું હતું. તો સરસપુરની દરેક શેરીઓમાં પૂરી, શાક, મોહનથાળ અને ફૂલવાણીની પ્રસાદીની ભક્તો માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી હતી. તો ગજરાજ ભારતીય સંસ્કૃતિની ઝાંખી કરાવતી 101 ટ્રક, 30 અખાડા, 18 ભજન મંડળીઓ સાથે રથયાત્રા યોજાઈ હતી. તો આ વર્ષે રથયાત્રામાં 2500થી વધુ સાધુ સંતો પણ જોડાયા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.